નમસ્કાર દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે જગતના તાત એટલે ખેડૂતની. મારા મતે ખેડૂત એટલે દયાળુ, પરોપકારી અને અન્નદાતા. એના જેવું માયાળુ દુનિયામાં કોઈ નથી. આપણા ઘરમાં 50,000 પડ્યા હોય તો આપણે એને લોક મારીએ છીએ અને આખી રાત ઊંઘ નથી કરતા, એની સાવચેતી કરતા હોઈએ. ખેડૂત એનો કરોડોની જમીન, એમાં ઊભેલો પાક અને અન્ય ખેત સામગ્રી બધું ખેતરમાં વચ્ચે મૂકી અને ઊંઘ કરે છે. રાત્રે પાણી પાય છે, જંગલી પ્રાણી ઢોર ઢાંખરની રક્ષા કરે છે અને આપણને અન્ન પકવીને આપે છે. દુનિયાની બધી વસ્તુ આપણે આર્ટિફિશિયલ બનાવી શકીશું, પણ અન્ન તો ખેડૂતના ખેતરમાં જ પાકશે. ખેડૂત જ્યારે વાવણી કરી એના ખેતરમાં પાકી અને બજારમાં મૂકશે તો જ આપણે ખાઈ શકીશું. જે ગમે તે આઈટમ હોય, જેમાં દૂધ, દહીં, પનીરની આઈટમ હોય કે ખેતીવાડીની ઘઉં, ચોખા, દાળ કે અન્ય સામગ્રી હોય. પશુપાલન અને ખેતી બંને પૂરક વ્યવસાય છે. એ ખેડૂત જ કરી શકે છે, બીજા કોઈનેમાં તાકાત જ નથી કે આ પેદા કરી શકે. ઓફિસોમાં રહીને કમાયેલો વ્યક્તિ અને ધંધા વ્યવસાય સાથે સંકળાયેલો વ્યક્તિ એ ક્યારેય નહીં સમજી શકે કે આપણા ઘરમાં બનતી રોટલી અથવા શાકભાજી અથવા તો અન્ય દૂધ દહીંની આઈટમો આપણા ઘર સુધી પહોંચાડનાર ખેડૂત એને કઈ રીતના પેદા કરે છે, એના પાછળ કેટલી મહેનત લાગેલી હોય છે, એ ક્યારેય આપણે સમજી નથી શકતા. એ ખેડૂત જ સમજી શકતો હોય છે. ખેડૂત આપણા ઘરે પહોંચાડવા માટે મહેનતાણું લે છે, જરૂર પૈસા લે છે, એ માત્રા બહુ ઓછી છે. એના બદલામાં આપણને વસ્તુ બહુ સારી આપે છે. એની મહેનતને ખરેખર સલામ કરવા જોઈએ. ખેડૂત શિયાળો હોય, શિયાળાની ટાઢ હોય, ઉનાળાનો સમય હોય, ઉનાળાની ગરમી હોય, વરસાદી સમય હોય તો એટલો વરસાદ પડતો હોય, આંધી તુફાન હોય, એમાં કેવી રીતના કામ કરે છે. અને અન્ય મોસમી ફેરફાર થાય, જેમાં વાવાઝોડું આવે, કરા પડે અથવા તો અન્ય બહુ બધી નુકસાન થતી હોય છે. વારે ઘડીએ ઈયળો આવી જાય, કોઈ રોગ આવી જાય છે, એનાથી બચાવીને માવજત કરીને પાકને પકવતો હોય છે ખેડૂત. અને એની પાકણી થયા બાદ એને સાફ કરી અને બજાર સુધી પહોંચાડતો હોય છે. એ આપણા ઘર સુધી આવતું હોય છે. ખરેખર એની મહેનતને ધન્યવાદ છે. આપણે તો ખાલી વાતો કરી શકીએ, મહેનત તો ખેડૂત જ કરી જાણે છે.
જંગલી ભૂંડ, નીલગાય રોજ તથા અન્ય રખડતા ઢોરો રાતના ખેડૂતના ખેતરમાં જ્યારે ઘૂસે છે એને બચાવવા માટે આખી રાત ઉજાગરા કરે છે. રાત્રે દિવસે પાણી વાળતો હોય છે ત્યારે જંગલી પ્રાણીઓ અથવા તો જંગલી જીવો જેવા કે સાપ, મચ્છરો એનો એટલો ત્રાસ હોય છે, એનાથી બચવું હોય છે. ઘણા લોકો એનાથી નુકસાન પણ કરે છે એને, તો પણ ખેડૂત મનોબળ મક્કમ રાખીને આ એ ખેતી કરતો હોય છે. ઘણા જણા કહેતા હોય છે કે એ તો આપણા પૈસાથી ખરીદીએ છીએ. નહીં, પૈસા મહત્ત્વના નથી હોતા. એ પૈસા તો લે જ છે, પૈસા વગર તો કોઈ કંઈ નથી આપતું. ચોખ્ખું અને સાચું વસ્તુ બજારમાં ખેડૂત જ આપે છે. હા, માનીએ એમાં ભેળસેળ થાય છે, પણ એ ખેડૂત નથી કરતો, એ બજારના માણસો કરે છે, વચેટિયાઓ કરે છે અને અસામાજિક તત્વો કરે છે. ખેડૂત ક્યારેય પોતાના પાકમાં ભેળસેળ કરતો નથી અને શુદ્ધ પકવીને બજારમાં મૂકતો હોય છે ખેડૂત, અને એના બદલામાં એના પૈસા લે છે. આગળ પણ કીધું, ફરીથી કહું છું કે મહેનતની અવેજમાં ખેડૂત પૈસા બહુ ઓછા લે છે. આપણને સામગ્રી ખૂબ ઓછા પૈસામાં પૂરી પાડે છે. બીજા દેશોની સરખામણીમાં આપણે જોઈએ તો સૌથી ગરીબ ખેડૂત ભારતમાં જ છે. ખેત પેદાશોની સરખો ભાવ મળતો નથી, વચેટિયાઓ જ કમાય છે. એના માટે ઘણા આંદોલનો પણ થયા છે, પણ આ દરેક આંદોલનમાં રાજનીતિ થાય છે. ખેડૂતોને કશું મળતો લાભ નથી, ખેડૂતો લાભથી વંચિત રહી જાય છે. ભારતની વર્તમાન સરકાર અને ગુજરાતની સરકાર ખેડૂતો માટે સારા પ્રયત્નો પણ કરી રહી છે. હવે રાતના પાણી વાળવા ન જવું પડે એના માટે દિવસે વીજળી આપે છે તથા ટેકાના ભાવે ખરીદી પણ કરવા માંડી છે, જેથી ખેડૂતોને થોડી રાહત જરૂર છે. એનાથી ખેડૂતને રાહત પણ મળી રહે છે, પણ ખેડૂતનું ઋણ એનાથી પૂરું ચૂકવાય એમ નથી.